GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ડભોઈમાં સરકાર સૈયદ રૂકનુદ્દીન બાવાનો ઓગણચાલીસમો ઉર્ષ શરીફ મનાવવામાં આવ્યો. ડભોઈ વડોદરી ભાગોળ પાસે હજરત સુખિયા પીર બાવાની દરગાહ પાસે આવેલા સરકાર સૈયદ રૂકનુદ્દીન બાવાનો ઓગણચાલીસમો ધામધૂમથી ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. તો બાવાનો પરિવાર સૈયદ સદાતના નેજા હેઠળ આ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. તો બાવાના પુત્રના રહેબરી હેઠળ કાજીવાડા મસ્જિદ પાસે આવેલ તેઓના ઘરેથી સંદલ શરીફ જુલુસ નીકળ્યું હતું કે જેમાં આશિકે સરકાર રૂકનુદ્દીન બાવાના મોટી સંખ્યામાં લોકો જુલુસમાં જોડાયા હતા. જેમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ સહિત છોટાઉદેપુર, સુરત, વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ, હાલોલ વગેરે હકીકતમંદો અહીંયા માથું ટેકાવવા આવતા હોય છે અને અહીંયા તમામ હિન્દુ મુસ્લિમની મુરાદો પૂર્ણ થતી હોય. લોકો આસ્થા અને વિશ્વાસથી બંધાયેલા છે. અહીં કોમી એકતા અને ભાઈચારાની મિસાલ ગણવામાં આવે છે. અનેક વિસ્તારમાંથી મહેમાનો આવ્યા હતા. અનેક નામી અનામી હસ્તીઓએ હાજરી આપી હતી અને ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના માટે દુઆઓ ગુજારી હતી. તેઓના પરિવાર દ્વારા તમામ મુરાદોને નિયાઝ પ્રસાદી તકસીમ કરી હતી.